અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા આકાશની આપવીતીઃ અઢી એકરનું ખેતર વેચી એજન્ટને બોતેર લાખ ચૂકવ્યા, જંગલમાં તંબુ તાણીને રહ્યા, નદીઓમાં નાહ્યા અને પહોંચતા વેંત તગેડાયા. Illegal immigrants in U S A, ડોલરમાં કમાણી કરવાનું સપનું લઈને ગેરકાયદેસર અમેરિકા ઘૂસેલા એકસો ચાર ભારતીયોને લઈને અમેરિકન સેનાનું એક વિમાન ગઈકાલે અમૃતસર આવ્યું હતું, જેમાં અમેરિકામાં ગેરકાયદે વસેલા તેત્રીસ ગુજરાતીઓ ઉપરાંત હરિયાણા, પંજાબ, મહારાષ્ટ્ર, ચંદીગઢના નાગરિકો સામેલ છે. જો કે સ્વદેશ પરત ફર્યા બાદ આવા લોકોની હાલત વધારે કફોડી બની ગઈ છે, કારણ કે લાખો રૂપિયાનું દેવું કરીને જીવ જોખમમાં મૂકીને અમેરિકા પહોંચ્યા બાદ ડિપોર્ટ કરવામાં આવતા તેમનું ડોલર કમાવવાનું સપનું રોળાઈ ગયું છે. આવી જ એક કહાની હરિયાણાના કરનાલ જિલ્લાના આકાશની છે. કરનાલ જિલ્લાના ઘરૌંડા તાલુકાના કાલરો ગામના વીસ વર્ષીય આકાશ નામના યુવકે અમેરિકા પહોંચવા માટે એજન્ટો પાછળ બોતેર લાખ રૂપિયા ખર્ચી નાખ્યા હતા. જો કે અમેરિકાએ તગેડી મૂકતા આકાશને હથકડી પહેરેલી હાલતમાં સ્વદેશ પરત ફરવું પડ્યું છે. આકાશની અમેરિકા જવાની જીદ આગળ પરિવાર પણ ઝૂકી ગયો અને ગામમાં આવેલી પોતાની અઢી એકર જમીન વેચીને એજન્ટને પૈસા ચૂકવવામાં આવ્યા. જે બાદ આજથી દસ મહિના પહેલા જ આકાશે ભારત છોડી દીધું હતું. જો કે ગત છવ્વીસ જાન્યુઆરીના રોજ મેક્સિકોની દિવાલ કૂદીને અમેરિકામાં ઘૂસવાનો પ્રયાસ કર્યો. કાલે છવ્વીસ જાન્યુઆરીએ અમેરિકન અધિકારીઓ દ્વારા પકડાઈ ગયા બાદ આકાશ સાથે વાત થઈ હતી, જ્યાં આકાશને બોન્ડ ભરીને છોડી દેવામાં આવવાનો હતો. જો કે ટ્રમ્પની ઇમિગ્રેશન પોલિસીના કારણે તેને ડિપોર્ટ કરવાના ડોક્યુમેન્ટ પર સાઇન કરાવવામાં આવી હતી. જો આકાશ સાઇન કરવાનો ઇનકાર કરે તો તેને અમેરિકન જેલમાં સબડવું પડત. આખરે તેણે સ્વદેશ પરત ફરવાનો નિર્ણય લીધો હતો. આકાશે ડંકી રૂટના કેટલાક વિડીયો પણ શેર કર્યા છે. આ રૂટ પરથી અમેરિકા જવાના બે રસ્તા હોય છે, જેમાં એક મેક્સિકોની દિવાલ કૂદીને અમેરિકામાં પ્રવેશવું, જ્યારે બીજા રસ્તામાં અનેક દેશો, જંગલો અને દરિયો ખેડીને અમેરિકામાં પહોંચવાનું હોય છે. એજન્ટ દ્વારા આકાશના પરિવાર પાસેથી તેને સીધા મેક્સિકો પહોંચાડવા માટેના પૈસા પડાવવામાં આવ્યા હતા. જો કે તેને બીજા રસ્તે લઈ જવામાં આવ્યો. આકાશ દ્વારા ડંકી રૂટના કેટલાક વિડીયો પણ શેર કરવામાં આવ્યા છે, જેમાં કેટલાક બાળકો અને મહિલાઓ સહિતના અન્ય લોકો જંગલ, કીચડ અને પર્વતીય પ્રદેશોમાંથી અમેરિકા જવાનો પ્રયાસ કરી રહ્યા છે. એક વિડીયોમાં આકાશ કાદવથી ખરડાયેલા પોતાના જૂતા પણ દેખાડી જોઈ શકાય છે. આવા વિડીયો ડંકી રૂટની વરવી વાસ્તવિકતા દર્શાવી રહ્યા છે.